જસદણ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના હસ્તે સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા. જસદણથી રસિક વિસાવળિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ જૂના માર્કેટિંગ યાર્ડમાં નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં વિધાનસભા મત વિસ્તાર બોતેરના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં લાભાર્થીઓને રૂપિયા તેર લાખ ત્રીસ હજારની સહાય આપવામાં આવી. તે મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રાજકોટ છ માર્ચ આઠ માર્ચના ઉજવાતા મહિલા દિવસ નિમિત્તે ગુજરાતના પાટણ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જતન ખાતે જૂના માર્કેટિંગ યાર્ડમાં કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જસદણના પ્રાંત અધિકારી, જસદણના મામલતદાર, વિંછિયાના મામલતદાર, જસદણ વિંછિયાના ટીડીઓ, રાજકીય આગેવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આગામી દિવસમાં આ વિસ્તારની બહેનો પણ પોતે સ્વનિર્ભર બને અને સ્વસહાય જૂથો અને સખી મંડળની બહેનોએ સૌએ અહીંથી પ્રતિજ્ઞાબદ્ધ રીતે સૌએ આ સાંભળીને નક્કી કર્યું કે આપણે પણ આ જે સ્વ સ્વસહાય જૂથમાં જોડાયેલાને સામેલ થવાનું અને દરેકે પોતાના પગભર થવા માટે, રોજગાર ઊભી ઊભી કરવા માટે સ્વસહાય જૂથોમાં જોડાય અને રાજ્ય સરકાર અને ભારત સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ અને પોતાના પરિવારને આર્થિક રીતે પગભર બનવા માટેનો સૌએ સંકલ્પ કર્યો.